Hi guys, welcome or welcome back to my channel. તો આજે છે હોળી અને આજે મારો બેડ પૂરો રમકડાથી ભરેલો હે, તો મને એ આજે સાફ કરવાનું હે. તો એ હું સાફ કરી નાખું, કેમ કે જે બી નીચે હોય ને એ બધા રાખી દે ત્યાં કરે, નીચે પોતું કરવા આવે આંટી એટલે. તો હવે રાખી દઉં, બધું સાફ કરી નાખું. ના, હું નહીં હાલું બાલ્કનીમાં, તું જા. થોડીક વાર કહેશે માસી હાલી હાલ, માસી ઉમા હાલ, ઉમા હાલ. તો ચલો હું આને સાફ કરી નાખું, કેવડું બધું પડ્યું હે. ઓ એવા મસ્ત બે પ્લેન જાયરા નીચા નીચા. જો કે વીડિયો ચાલુ કરે ને મોર ભાગી ગયા. તો આપણે થઈ ગયા છીએ હવે રેડી અને થેલીમાં તે રમકડા નીકાળી વળી પાછી થેલીમાં ભરાયેલા. હા, થેલી ઈરી. એક તો એની ભાષા એવી હોય કે આપને ખબર જ ના પડે, લેંગ્વેજ એની આખી અલગ હોય. <laughs> શું બોલે ને એ આપને ધ્યાનથી સાંભળીએ ને તો જ આપને ખબર પડે કે એ શું કહેવા માંગેરા. હે? ધલે આલું તે? તો મને કહે કે તું બાલ્કનીમાં બેસ, તો મને અહીંયા બાલ્કનીમાં બેસાડી ને પોતે અંદર હાલ્યા ગયા. તો હવે મને અંદર જવું પડશે ને. તો રાતે આપે જશું, એ લોકો હોળી અહીંયા કને થોડુંક દૂર હે ને ત્યાં કને કરે, ત્યાં કને બધા ઘણા બધા ભેગા થાય એવું કેરા. તો આપે બી ત્યાં કને જશું. ફર્સ્ટ વાર આપે નખત્રાણાની હોલી જોશું કે કેવી હોય કરીને. આપણે તો ત્યાં આપે જોઈ જઈએ. તો હું બસ હમણાં જ ઉઠી છું, જો કે આજે થોડું લેટ થઈ ગયું, because ખબર નહીં આજ બહુ મસ્ત નીંદર આવી ગઈ હતી આજે. અને બહાર એટલો પવન લાગેલો હમણાં. અને વૈસે બી આજ રાતે જમવાનું નથી બનાવવાનું, because કે આજે બધાનું જમવાનું ભેગું હે એટલા માટે. બધા કામ કરેરા, આવી બી ગયા હે બધા. ઓ ત્યાં કને આમ ગયા બધા. જો સામાન આવી ગયો ઓલો, હજી હું બીજું બી હશે શાયદ. હવે આવ તો હું ત્યાં જઈને બતાવું, because કે એ લોકો આગળ હે, હું હતી આલી સાઈડ, આલી સાઈડ. તો જઈએ. આજે હજી નીંદર આવી રહી, મને એમ થાય હજી સૂઈ જાઉં, બટ શું થાય, કાંઈ ના થાય ને, એટલે ઉઠી જવાય. આજ હોળી ને એટલે મને નીંદર આવી હતી.
પડદા ખોલી નાખું તો મસ્ત અજવાળું આવે. આમ પડદા ખુલ્લા હોય ને તો મસ્ત અજવાળું આવે. બારે શાયદ કોક આવ્યું હે, બીજા કોક. તો એને ખુરશી ને એવું બધું બી આવી ગયું હે. જો, અહીંયા ખુરશી હે ને ત્યાં કને ઓ ટેબલ હે, એવું આવી ગયું હે. કોક આવ્યું ઓમાં કને. ચલો, આપણે અંદર. તો ગાઈઝ, બધી અરેન્જમેન્ટ થઈ ગઈ છે અને બસ હવે રાતે કેટલા વાગે, 7, 7:15 વાગે I think so, એ હોળી માટે જશું આપે. એ થોડુંક દૂર હે અહીંયાથી, તો આપે ત્યાં કને જશું બધા. તો હવે બસ રેડી થઈ અને પછી આપે જશું હોળી માટે, જો કે જ્યાં જવાનું હોય ત્યાં કને. તો હું હમણાં ઉપર ગઈ, ઉપર આવ્યું, because ready થઈને પછી આપણે જશું. તો જો, સ્પીકરને અહીંયા રાખી દીધા હે, અહીંયા નીચે બીજા આયરા અને કલર્સ ત્યાં કને પડ્યા હે બધા, ઘણા બધા હે. જો કે કલર્સ ત્યાં રાખ્યા હે અને સ્પીકર બધા અહીંયા રાખ્યા હે. તો એ છે કાલની તૈયારી. તો બસ હવે હમણાં બધા રેડી થઈ ગયા છીએ, તો બસ હવે આપણે જશું જ્યાં હોળી છે ને ત્યાં કને. તો અમે લોકો હોળી કરીને આવી ગયા, બટ અહીંયા જે હતી ને એ લોકોની હમણાં ચાલુ હે, એને હમણાં કરીએ શાયદ. તો બસ હવે આપે જઈએ છીએ ઘરે અને બીજા બધા બી આવે છે, અમુક આવી ગયા ને અમુક હવે આવશે, કેમ કે જમવાનું અહીંયા નીચે છે ને એટલા માટે.
તો અમે હોળી માટે આવી ગયા છીએ ઘરે, જો કે દર્શન કરી આવ્યા બધા. એને રોડ ક્રોસ કરીને જવાનું હોય ને, ત્યાં કને થાય રહી. એક ગ્લાસ ને એક જગ. ઓકે. હા, તો ત્યાં કને ગયા હતા ને આપે આવી ગયા. તો હવે હજી બધા હવે આવશે, તો જમવાનું નીચે, તો આવશે ત્યારે જમશું. તો હમણાં હું જગ નહીં લઈ જાઉં, because કે નીચે જોઈએ છે એટલા માટે. તો ઉપર જગ લેવા આવી હતી હું, કેમ કે હજી બધા આવ્યા નથી એટલા માટે પહેલેથી રેડી કરી નાખશે, I mean ready કરી રહ્યા એટલા માટે. શું કરો? તું મારા વિડીયો જોવો રો કે? હે, તને કેવા લાગે રા? મસ્ત. તઈ તું કાલે આવીશ <laughs> વિડીયોમાં, ભલે જોજે. કઈ ક્લાસમાં હો?
પ્રિન્સ ભેગો ભણું.
કેના ભેગો?
પ્રિન્સ.
પ્રિન્સ કોણ હે? હું પ્રિન્સને ઓળખતી નથી. એને ખબર કયા ક્લાસમાં હતો કે પ્રિન્સ ભેગો ભણું તો હું ખબર પ્રિન્સ કોણ? અચ્છા, ઈ કે તું SLVP માં જાવ રો કે? હે, હું તો લેડીઝ બધીએ જમી લીધું છે અને હવે જેન્ટ્સ જમે છે. જો કે જમવામાં હતું પરેઠા, કાજુની સબ્જી ને શ્રીખંડ, દાલ રાઈસ, એટલું જ હતું ને પાપડ. તો શાયદ જેન્ટ્સ બી જમી લીધું. હું હમણાં ઉપર આવી હતી. આ બધા નીચે બેસીને રિયાણ કરશે, I mean બધા બેઠા હે. હું કેને ઓમ કોઈ મારા ફ્રેન્ડ્સ કે હું નહીં તો હું કેનાથી વાત કરું? એ બધા વાત કરે એનું હું સાંભળું. જો કે અહીંયા નીચે બધા બેઠા હે, બતાવું. તો એ હજી બી જેન્ટ્સ, I mean gents જમેરા હજી. અમુક જેન્ટ્સ જમી લીધું, અમુક જેન્ટ્સ જમેરા. તો હું હવે નીચે જાઉં, એ બધા ભેગી બેસું ત્યાં કને. જો કે મને એ લોકો એની વાત કરે ને મને ખબર ના પડે, હું ખાલી સાંભળું. તો બધા લોકો ગયા એના ઘરે હમણાં જ. તો બસ હવે આપે સૂઈ જશું, કેમ કે કાલે 9 વાગે બધા અહીંયા આવી જશે. 9 વાગ્યાનો ટાઈમ હે, શાયદ 8:30, 9 વાગે. તો બસ જલ્દી સૂઈ જઈને સવારના જલ્દી ઉઠવું પડશે, કેમ કે બધું કામ જલ્દી કરવું પડશે. તો બસ આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.